MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું બંધારણના વિડીયો વિશે અને ખાસ કરીને બંધારણની પ્રશ્નો આપણે કોન્સ્ટેબલને લગતી તૈયારી કરાવવાના છીએ. એટલે ખાસ કરીને તમે કોન્સ્ટેબલના પ્રશ્નો અને તેમજ કોન્સ્ટેબલ બનવાની ખાખી પાકી એવી ગણતરી રાખીને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન 1, ભારતના બંધારણમાં મૂળ ભાગો કેટલા હતા? 22. વર્તમાન બંધારણમાં કેટલા ભાગ છે? 25. બંધારણના પ્રશ્ન 3, બંધારણના કયા ભાગમાં નાગરિકતાનો ઉલ્લેખ છે? ભાગ 2માં. પ્રશ્ન 4, બંધારણની કઈ અનુસૂચિમાં રાજ્યસભાની બેઠકની વ્યવસ્થા વહેંચણી સૂચવે છે? ચોથી અનુસૂચિમાં. પ્રશ્ન 5, મૂળ બંધારણમાં કેટલી અનુસૂચિઓ હતી? 8. વર્તમાન ભારતના બંધારણમાં કેટલી અનુસૂચિઓ છે? 12. સાતમાં સાત પ્રશ્ન 7, બંધારણમાં કયા સુધારો ભાગમાં સંઘીય કારોબારીની વ્યાખ્યા આપવામાં આવી છે? ભાગ 5માં. કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણની અનુસૂચિમાં જોડવામાં આવી છે? પ્રથમ બંધારણીય સુધારો 1951. પ્રશ્ન 9, ભારતના કયા બંધીય સુધારાની જોગવાઈ આપવામાં આવી છે? ભાગ 20. પ્રશ્ન 10, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણની 10મી અનુસૂચિ જોડવામાં આવી છે? 52મો બંધારણીય સુધારો 1985. પ્રશ્ન 11, જો ભારતના સંઘમાં નવા રાજ્યનું સર્જન કરવું હોય તો કઈ અનુસૂચિમાં સુધારો થાય છે? પ્રથમ અનુસૂચિમાં. ભારતના કયા બંધારણીય સુધારામાં 11મી અનુસૂચિ જોડવામાં આવી છે? 73મો બંધારણીય સુધારો 1992. કયા બંધારણ પ્રશ્ન 13, કયા બંધારણ સુધારામાં ભારતની બંધારણીય સૂચિ જોડવામાં આવી છે? 74મો બંધારણ સુધારો 1992. પ્રશ્ન 14, ભારતના બંધારણ કયા મૂળભૂત અધિકારનો ઉલ્લેખ કરવામાં આવે છે? ભાગ 3માં. ભારતના 15, ભારતના કયા મૂળભૂત ફરજોનો ઉલ્લેખ છે? ભાગ 4 એમાં. 16માં, બંધારણના કયા ભાગમાં રાજનીતિક માર્ગ સિદ્ધાંતનો ઉલ્લેખ આપ્યો છે? ભાગ 4 એમાં. ભારતીય 17, ભારતીય બંધારણની બીજી અનુસૂચિ જોગવાઈનો સમાવેશ કરવામાં આવે છે? મહત્ત્વના અધિકારીઓનું વેતન ભથ્થા. મિત્રો, આપણે આવનારી પરીક્ષાઓ તેમજ કોન્સ્ટેબલને લગતી તમામ વિડીયો બનાવવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો શેર, લાઇક અને કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે આવનારા સમયની અંદર ખૂબ જ સઘળી મહેનત કરવાના છીએ અને ખૂબ જ તૈયારી વિશેનું માહિતી આપવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો શેર કરવાનું, લાઇક કરવાનું ના ભૂલતા. 18મો પ્રશ્ન, ભારતના બંધારણ ભાગોનું કોનું વર્ણન કરવામાં આવ્યું છે? સંઘ અને રાજ્ય ક્ષેત્ર. પ્રશ્ન 19, બંધારણના કયા ભાગમાં સહકારી મંડળની સંબંધિત છે? ભાગ 9 બી. 20માં, બંધારણ કયો ભાગ પંચાયતને સંબંધિત છે? ભાગ 9. 21, બંધારણ કયા ભાગમાં નગરપાલિકા સંબંધિત છે? ભાગ 9 એ. 22, ભારતના સંઘ રાજ્યોના કેન્દ્રશાસિત પ્રશ્નનો ઉલ્લેખ ભારતના બંધારણ કયા અનુસૂચિમાં છે? પ્રથમ અનુસૂચિમાં. 23, ભારતના કયા રાજ્યની કારોબારીની વિશે વર્ણન કરવામાં આવ્યું છે? ભાગ 6માં. 24, ભારતની બંધારણની કઈ અનુસૂચિમાં રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, સર્વોચ્ચ ન્યાયાલય, ઉચ્ચ ન્યાયાલય ન્યાયાધીશ, લોકસભા, વિધાનસભા સ્પીકર, રાજ્યસભા, વિધાનસભા ચેરમેન, કાગ વેગ સીએજી વેતન ભથ્થાની જોગવાઈ કરવામાં આવી છે? બીજી અનુસૂચિમાં ભારતના બંધારણના કયા અનુસૂચિમાં 22 ભાષાનો સમાવેશ છે? આઠમી અનુસૂચી, ભારતના કયા રાજ્યમાં કટોકટીની જોગવાઈ વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ભાગ 18માં ભારતની કઈ અનુસૂચિમાં કેન્દ્રીય યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી એમ ત્રણ પ્રકારની યાદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? સાતમી અનુસૂચિમાં. 28, ભારતની કઈ અનુસૂચિમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમમાં જનજાતિ વહીવટ સમયે જોગવાઈ કરવામાં આવી છે? છઠ્ઠી અનુસૂચિમાં. 29, ભારતના બંધારણ કયા રાજ્યમાં અંગેની જોગવાઈ કરવામાં આવી છે? ભાગ 17માં. 30, પ્રશ્ન 30, ભારતના બંધારણ કઈ અનુસૂચિમાં દેશમાં અનુસૂચિત ક્ષેત્રો તથા અનુસૂચિત જાતિઓના નિયંત્રણ માટેની જોગવાઈ છે? પાંચમી અનુસૂચિમાં. 31, બંધારણના કયા ભાગમાં ચૂંટણીઓની અંગેની જોગવાઈ છે? ભાગ 15માં. ભારતની બંધારણ કઈ અનુસૂચિમાં પક્ષપલટા વિરોધી કાયદાની જોગવાઈ કરવામાં આવી છે? 10મી અનુસૂચિ. 33, ભારતના બંધારણ કઈ અનુસૂચિમાં સમાવિષ્ટ કાયદાનું ન્યાયાલય અધિકાર ક્ષેત્રે બહાર છે? નવમી અનુસૂચિમાં. 74 પ્રશ્ન, ભારતના બંધારણના કયા ભાગમાં સંઘ અને રાજ્ય ક્ષેત્ર હેઠળની ઉલ્લેખ સેવાનો ઉલ્લેખ છે? ભાગ 14માં. પ્રશ્ન 5, ભારતના બંધારણ કઈ અનુસૂચિમાં વિભિન્ન પદો માટે ગોપનીયતા શપથ અંગેના નમૂના આપવામાં આવ્યા છે? ત્રીજી અનુસૂચિમાં. 36, બંધારણ કઈ અનુસૂચિમાં પંચાયતી રાજનો ઉલ્લેખ વિશેનો ઉલ્લેખ છે? 11મી અનુસૂચિમાં. 37, ભારતની કઈ અનુસૂચિમાં નગરપાલિકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? 12મી અનુસૂચિ. 38, ભારતની કઈ અનુસૂચિમાં જમીન સુધારા, જમીન સંપાદન અંગેના કાયદાનો સમાવેશ છે? નવમી અનુસૂચિ. ભારતના બંધારણમાં મુખ્ય કેટલા ભાગોના અનુચ્છેદ છે? 22 ભાગ ને 395 અનુચ્છેદ. પ્રશ્ન લાસ્ટ અને 40મો, ભારતના વર્તમાન બંધારણમાં કેટલા ભાગ અને અનુચ્છેદ છે? 25 ભાગ અને 444થી વધુ અનુચ્છેદ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવનારી પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવું અમારી શુભેચ્છા. મિત્રો, ખાસ કરીને કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. કોન્સ્ટેબલની તમામ આપણે તૈયારીઓ કરાવવાના છીએ અને કોન્સ્ટેબલના કોઈ પણ પ્રશ્નોનો રિઝનિંગથી મોડીને ઇતિહાસ, પછી અર્થશાસ્ત્રનો, પછી તેમજ બંધારણ, અનુચ્છેદો અને વ્યાકરણ, ગુજરાતીના તમામ કવિઓનો વિશેની માહિતી આપશો. ધીરે ધીરે આપણે રાજ્યના હોદ્દાકીય બધી માહિતી આપીશું. મિત્રો, ખાસ કરીને તમે પોલીસ કોન્સ્ટેબલમાં ખાખી પાકી ઈચ્છતા હોય તો વિડીયોને ખાસ શેર અને લાઇક કરજો. અને મિત્રો, આવનારી પરીક્ષાઓ સચિવાલય તેમ અમને, સોરી મિત્રો, સચિવાલય નહીં, ગૌણ સેવા પસંદગી અને જે બે વિષય ઉપર છે, અર્થશાસ્ત્રને કોક એ રીતના વિષય ઉપર છે તે, અને સ્ટાફ સિલેક્શન કમિશન અને કોન્સ્ટેબલ તેમજ આવનારી તમામ પરીક્ષાઓમાં તમે સફળ થાઓ અને સારી એવું માર્કિંગ કરો એવી તેવી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.